જય માતાજી મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જશો? તો ફાઇનલી આપણે જે એક ગાય આવી હતી અને કમોડી છે, તો આજે એનું ઓપરેશન કરવાનું છે. તો અત્યારે આપણે સવારમાં આપણા સાથી મિત્રોને, ગૌસેવકોને બોલાવી લીધા છે અને હમણાં આપણે ઓપરેશન ચાલુ કરવાનું છે. હું તમને ગાય બતાવું. જો બળદની ટ્રીટમેન્ટ કરવાની છે. જો નીણ નાખી હતી, ખાઈ ગયો છે બધી. જો આ ગાય છે અને આપણે સાંજે ભૂખી રાખી દીધી છે. અને બીજું કહેવાનું કે જો પાણીની આપણે ટાંકી આવી ગઈ છે. કાલે કાલે સાંજે આવી હતી એટલે કંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહ્યો, કારણ કે રિક્ષામાંથી ઉતારવામાં ને એમાં બધું ઝાઝા માણસો જોઈ અને હતા હોતે ને ગામના લોકો ઘણા આવ્યા હતા અને પૂરેપૂરો સપોર્ટ છે આપણને. ફાઇનલી આ ગાયનું આજે આપણે ઓપરેશન કરવાનું છે. તો આપણા ગૌસેવક મિત્રો હમણાં આવી જાય અને મારા સાથી મિત્ર છે ડૉક્ટર વિરાજ બગસરાથી, એ આવવાના છે. વછેરો જો ઠેકડા મારે છે, એટલે મેં કીધું એ આવે ત્યાં સુધીમાં આપણે બધી તૈયારી કરી રાખવી. આજે કંઈ વરસાદ જેવું છે નહીં, એટલે કીધું આજે ઓપરેશન થઈ જાય, આપણે ફ્રી છે. એવી બધાને બારા બાંધી દીધા છે વાહરવા. બાવળી, યુવરાજ, પીઢું આપણે મગાવી લીધી છે બહાર ખોડવા, એટલે પીઢું આવી જાય એટલે પછી અહીં વાડો કરી નાખશું, એટલે પછી આ ગાયું બધા અંદર આવી જાય. હા, વછેરાનું નામકરણનું પૂછતા હતા, પણ નામ આપણે ઘણા બધા કોમેન્ટમાં બધા લોકોએ જણાવ્યા છે, એટલે થોડું કન્ફ્યુઝન છે, પણ આપણે વિચારીને વ્યવસ્થિત નામ રાખવાનું છે. એટલે આવતા વ્લોગમાં હું તમને ફાઇનલી આપણે કહી દઈએ કે ભાઈ શું નામ રાખ્યું છે, બરાબર. અને એ બધા આપણે મિત્રો આવે એ પહેલાં મેં કીધું આપણે તૈયારી કરી લેવી. આપણા મિત્ર આવી ગયા છે ડૉક્ટર વિરાજ. જો આપણા મિત્ર ડૉક્ટર વિરાજ આવી ગયા છે. મેં કીધું આપણે ઇન્સ્ટ્રુમેન્ટ વ્યવસ્થિત સાફ કરવા માટે પાણી ગરમ કરવું પડે, એટલે મેં તપેલું ચડાવી દીધું છે પાણી ગરમ કરવા માટે. હવે હમણાં હજી બે જણા આવી જાય એટલે પછી આપણે ઓપરેશન ચાલુ કરવી. પાણી ગરમ થઈ જાય ને બે વાત. આપણા મિત્ર છે ડૉક્ટર વિરાજભાઈ, આવો આવો. બસ એકદમ મજા છે હો. કેમ છે? સારું.
થોડો થોડો કટકો કટકો કૂદતો અડી જાય. સાહેબને જ આવડતું છે, આપણે કઈ એવું કર્યું ન હાથે દાઢી.
શીખી જવાય છે દાઢી.
શું હોય,
વાગી જાય.
ઘરની ઘેરે છે ને એટલે કરવું પડે. સુરત તો અમારો ઓર્ડર ઉપર છોકરાઓ કરતા હોય, એટલે સેવિંગ કરી નાખો એટલે આવું કઈ કરવાનું ને અમારે ડાયરેક્ટ બેહવાનું જ હોય ટેબલ ઉપર. અને હજી આરએલ મારવા પડશે, આરએલ મારી જ દેવી બેસી છે ને તાર.
ઉતારી દે એમ તો
હે
કેટલો લાંબો ઉતારવાનો?
કેટલી મિનિટ સેકન્ડ?
છત્રીસ સેકન્ડ થઈ હજુ તો.
ચાલીસ
વરસાદ આવી જાય તો નહીં.
અરે પછી પાટો મારી દેવાનો નાખો.
બારું ને લોહી નાખવાનું.
તો હવે આપણે ગાયને જો પાટો બાંધી દીધો છે અને ભગવાને મિત્રો કેવી લાજ રાખી, જેવું ઓપરેશન થઈ રહ્યું અને ગાયને અંદર લીધી અને વરસાદ ચાલુ થયો. જો વાવણી કરી દીધી આજે. આજે વવાય એવું થઈ ગયું, આમ બહુ જોરદાર નથી પણ કમ્પ્લીટ હવે વાવેતર થઈ જાય એવો વરસાદ આવી ગયો છે. તો ખેતર બારા પાણી નથી કાઢ્યા, હજી ચાલુ જ છે પાછો. ગાય હજી ઘેનમાં છે, હમણાં આપણે એને નીણ પૂળો કરી નાખવી.
જો મિત્રોનો બહુ ખૂબ સાથ સહકાર રહ્યો છે. બસ બેટા, યુવરાજને અને ભાઈને વસેરાની મજા આવી ગઈ. યુવરાજ તો બહાર બાંધ્યો છે, ટાઈટમાં મજા આવી ગઈ ઠેકડા મારવાની. જો આપણી જાહેર ઢળી ગઈ, પવન હતો એટલે, અને વાવણી થઈ ગઈ, વાંધો નથી. વવાય એવું કોરામ વાવ્યું તો એને બધાને ફાયદો. આપણે હવે કાલે વાવેતર થાય બીજું. બધું હવે સામાન હકેલી લેવી, પછી હવે ઘરે જ આવી. વાગી ગયા છે બપોરના સાડા બાર. તમારું તમારું તમને મોઢું નહીં આવે. આ તો લોકોને જાગૃતિ માટે કે ભાઈ મૂકી જવા અહીંયા એમ, ખોટા હરાણિયા ન દેતા, બરાબર. હાલો ભગત, હાલો હાલો હાલો. તો મિત્રો જુઓ, ત્રણ બળદ આવ્યા છે. આપણે અત્યારે આપણા વાસડા એમાં બાંધ્યા છે, એનું કારણ છે કે એની જગ્યાએ ઓલી આપણે ઓપરેશન કર્યું છે એ ગાય બાંધી છે આપણે વાસડાની જગ્યાએ, કારણ કે થોડીક હજી એને ઘેન નહોતું ઉતર્યું એટલે બહાર નીકળે એમ હતી ને, વરસાદ ચાલુ હતો એટલે આપણે એને ન્યા બાંધી દીધી અને વાસડાને આપણે બાંધ્યા છે આમાં. એવું છે, એમાં કાંઈ ઘટે નહીં. હે મારે છે તો ટપે છે. આ ત્રણ ત્રણ બળદ આવ્યા છે આજે ટોટલ. આપણાથી હજી કહું છું જેટલા આમાં હમા હે એટલા લેવું. હવે એમ ન વિચારતા કે તમારા બળદ બાંધ્યા છે. ફરીવાર કહી દઉં છું કે બળદ એટલે બાંધ્યા છે કે જે ઓલી કમોડીવાળી ગાય હતી ને એ પાછળ જો આપણે બળદની જગ્યાએ બાંધી છે, એટલે હજી ભાનમાં નથી આવી, આપણે ઓપરેશન કર્યું છે. વળી પાસે એમ કે આમાં તમે તમારા પ્રાઇવેટ બળદ પૂરો છો એવો કહેવાય વાળાય હોય. એક યુટ્યુબમાં એકાઉન્ટ છે, નામ તો હું ભૂલી ગયો, એ ભાઈ મને કે તમે પૈસા સારું કરો છો ને, એટલે મેં એને એમ જ કીધું કોમેન્ટમાં, હા પૈસા સારું જ કરું છું. એટલે આવા નંગ હોતે ને હોય, કરવું કાંઈ ન હોય અને એ વાતો કરવા વાળા હોય એટલે કદાચ એમ થાય કે આમાં તમારા બળદ પ્રાઇવેટ બાંધ્યા છે. પણ આપણે અત્યારે ઓમ બાંધ્યા, ચોમાસું છે, વરસાદ હતો એટલે અંદર રહે એમ નથી, એટલે પછી ગાય કમ્પ્લીટ થઈ જાય ને એટલે એને ગાયને આમાં લઈ લેવું અને આપણા બળદ પાસે એની જગ્યાએ. આ બળદ બેસી ગયો છે, હરેરી ગયો છે, એટલે હમણાં ઊભો થઈ જાય એટલે એને અંદર લઈ લેવું. જો બધા નીણ નાખી દીધી છે, બળદ નવા આવ્યા એને હોતે ને.
તો મિત્રો બળદ હરેરી ગયો તો, પણ જો ઊભો થઈ ગયો છે, કારણ કે પગ એના શું છે ગાડીમાં જ ફસાઈ ગયા હતા, એટલે ઊભો નહોતો થઈ શકતો. જોવો ધ્રુજારી મારે, જો એક તો ડર હોય એને અને પગ ફસાઈ ગયા, પણ આપણે પછી થોડોક ટેકો કર્યો ને, હાથ જો કાળા મસ્ત થઈ ગયા. એટલે એ તો કંઈ વાંધો નથી, આ તો બતાવું તમને. ટેકો કર્યો, ઊભો થઈ ગયો છે. એટલે અમારે કૌશિક જો આ રીતે લલચાવીને અને અંદર લઈ જાય, કારણ કે વરસાદ સાટો સાટો ચાલુ થયો પાછો. વાવણી આજે થઈ ગઈ છે મિત્રો હારામ હારી. આજે આપણે ગાયનું ઓપરેશન થઈ ગયું અને વાવણી થઈ ગઈ ને ત્રણ બળદ આજે ભરતી થઈ છે નવી. એટલે બળદ એમ કહેવાય કે વરસાદ લઈને આવ્યા છે, અંદર લઈ જાય છે. હાલો ભગત, હળવે હળવે લઈ લે. હાલો હાલો ભગત. હી બહુ જોશથી હકાય એમ નથી, કારણ કે પડી જાય તો પછી એક કરતા બીજું થાય, એટલે હળવે હળવે લેવી છે અંદર. બસ એટલે બસ હવે આગળ ઓલું ભાળી જાય ને એટલે આવશે. બસ આવે યોગ્ય. બસ લ્યો હવે નિરાત. હવે આગળ દરવાજો બંધ કરી દે એટલે પછી પાણીની કુંડી આવી જાય. હવે આપણે વાસડાને મારે બહાર લેવાના છે, પણ ઓલી ગાય બેઠી છે, એને ગાયને જવા દઈએ ઓલા કણે. જુઓ શેડ મળ્યો છે ભરાવા, એટલે મિત્રો વહેલા વહેલા એ પહેલા પછી કહેતા નહીં રહી ગયા, કારણ કે આ ટોટલ આપણી પાસે સંખ્યા કેટલી થઈ ગઈ છે, બે ગાયું, એક તો જે આપણે ગામની ગાય હતી એ, હવે એમાં એને પાછ દાંત નથી, ગઢી છે, એટલે એ સાચવવાની છે આપણે બળદારે. એક જે આજે કમોડીનું ઓપરેશન કર્યું એ ગાય, બે બે ને આ ચાર બળદ, છ ટોટલ થયા છે બરાબર. એટલે હજી મૂકી દેજો તમ તાર, વાંધો નહીં. આપણે આમાં હમાય એટલા હમાડી જ દેવાના છે. પંદર હમાય પંદર, સત્તર હમાય સત્તર ને વીસ હમાય તો વીસ. પછી આગે આગે ગોરખ જાગે. આપણે તો ભગવાન ઉપર ભરોસો રાખીને સ્ટાર્ટિંગ કર્યું છે અને દઈ દે ભગવાન. કારણ કે ઘણા લોકોના ફોન આવે છે કે ભાઈ જરૂર હોય તો કહેજો, જરૂર હોય તો કહેજો. પણ હજી આપણે આગળ આગળ કામ ચાલુ રહે એ પ્રમાણે કરશું. હજી ગમાણ બનાવવાની છે તો ગમાણને દાતા મળી ગયા છે, એટલે હવે બેરલ આપણે લઈ આવીને અને ગમાણ બનાવી નાખવાની છે. એટલે હું છે ને ખાતા ફાવે બધાને, આમ નીચે તો શું છે નીણનો બગાડ કરે અને ખાતા બેહતા ફાવે નહીં, એટલે એ થઈ જાય આપણે. અને આપણી યુટ્યુબ ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આની જે કમાણી છે ને એ આમાં આપણે આમાં જ વાપરવાની છે. એટલે યુટ્યુબ ચેનલ છે Yogesh Gajera Golden Village, તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, જેથી બધા લોકો સેવા જોઈ શકે.